ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવકના શ્રીગણેશ કરવામાં આવ્યા. જસદણ તાલુકાના સાણથલી ગામના ખેડૂત 30 કિલો ધાણા લઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડ આવી પહોંચ્યા. પહેલા પૂજન કરી શ્રીફળ વધેરી નવા ધાણાની હરાજી કરવામાં આવી. મુહૂર્તમાં 20 કિલો ધાણાના ભાવ 35,001 ખેડૂતને મળ્યા હતા. ગોંડલ યાર્ડમાં ગોલ્ડન એગ્રી નામની પેઢી ધરાવતા સુહિલભાઈ કોટડિયા દ્વારા નવા ધાણાની ખરીદી કરવામાં આવી હતી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ ખેડૂતોને શુભેચ્છા પાઠવી.
રાજકોટ જિલ્લો, જસદણ તાલુકો, સાણથલી મારું ગામ છે. અમે દોઢ દોઢ વીઘાના ધાણા વાવ્યા હતા અને આ ધાણા 1.5થી 2 મણ ધાણા છે અને ગોંડલ યાર્ડમાં લઈને આવ્યા છે. 35,000 રૂપિયા ભાવ જેવો મળ્યો છે.
અરે, ઊભું ફાટ્યું જો, ઊભું ફાટ્યું, ઊભું ફાટ્યું પૂરું.
2100 થી ચાલુ કર ભાઈ.
5100, 5100.
21,000.
ધાણા, ધાણા નવા.
25,000.
ધાણા, ધાણા.
25,000. આગળ વહી આવો પટેલ, આગળ વહી આવો, આગળ વહી આવો, આગળ વહી આવો, આગળ આવતા, આગળ આગળ, આગળ વહી આવો. આવીએ.
એ.
35, 35.
35,000 ભાઈ પૂરા.
35,000 પૂરા, 35,000.
હાલો ગિરિરાજ.
35,000 રૂપિયા પૂરા લે ગોલ્ડન હાલ.
ગોલ્ડન, ગોલ્ડન, 35,000 પૂરા.
ધાણા ખવડાવ, ધાણા.
મીઠું મોટું.
ધાણા ખવડાવો, ધાણા.
તમે
હાર પહેરાવો, પેલા આને પહેરાવો. કેનું હેલા?
એક મિનિટ ઉપર આ બાજુ આવો, લેવા દો ઓલા ભાઈને.
હાલો ભાઈ, હાલો, હવે આ બાજુ
તું અહીંયા છો? પેલો ખવડાવો, પેલો ખવડાવો. બે હામા હામા.
35,000 પૂરા.
બસ, હવે લઈ લો બધે.
35,000 રૂપિયા પૂરા થયા છે. ધાણા છે, સાણથલી ગામના ધાણા છે. 35,000 રૂપિયા, જોઈ શકો છો, સુપર કલરમાં.